ચાલો, દાસારામ મંદિરે જવું છે. આપણે આવ્યા છે ઉપલેટા, તો ઉપલેટા હવે નીકળ્યા છે ને દાસારામ બાપાના દર્શન ના કરીએ આપણે, કેમ કે અંદર સિટીમાંથી જ નીકળ્યા હતા. એને આ ટાંકાની પાછળ આપણી ગાડી રાખી દીધી છે. અહીં ટાંકો છે અને ત્યાંથી ગાડી અંદર રાખી દીધી છે, કેમ કે અંદર ગાડી ગલીઓમાં અંદર રાખવાની સગવડ હોય ના હોય, એના માટે થઈને આપણે હાલીને જાય છે અહીંથી. તો હવે જોઈએ, કેમ કે એક વખત હું આવ્યો હતો, પણ અહીંયા આમ સિટીમાં બીજી બાજુથી આવ્યો હતો, આ બાજુથી નહોતો આવ્યો. કેમ કે આ ઓલે વખતે અમે આવ્યા ત્યારે આમ બીજી બાજુથી આવ્યા હતા, એટલે આ બાજુથી તો મેં નથી જોયેલું. ચાલો, આ છે મંદિર. ક્યાંથી અંદર અહીંથી જવાનું? માંથી બે બાજુથી જવાય. ચાલો, એ હા હા. ચાલો, આપણે દાસારામ મંદિરે આવી ગયા છે. આપણે ગાડી રાખી ત્યાંથી માન 100-200 મીટર જેટલો, 200 મીટર જેટલો અંતર હતો. અને આ છે દાસારામ બાપાનું મંદિર, જવા માટેનું ખુલ્લું જ છે. ચાલો, અત્યારે છે જ, નકર શું છે, ઘણી વખત ના પણ હોય, તો અહીં નંબર લખેલા જ છે. અને સામે દાસારામ બાપાને ચાલો દર્શન કરાવીએ તમે. ઉપલેટા ના ના છે અત્યારે, એ બેઠા જ છે અત્યારે. ધર્મ કલ્યાણ ભગત, લાલજી ભગત, જય હનુમાન બાપા. નીલેશભાઈ ને શું? નીલેશભાઈ ને તમારું નામ? અચ્છા, હા, પોરબંદર. હું ઝારેરાની કંકોત્રી દેવા આવ્યો, તમને ખબર હોય તો. ઝારેરા જ્યારે ઓલું આપણે હતું ને પ્રોગ્રામ, ત્યારે કંકોત્રી દેવા આવ્યા તમને અમે. હા, સગર સગર. એટલે તો દાસારામ બાપા આવતા હોય ને, આપણું ધર્મનું સ્થાન આપણું દાસારામ બાપા. આ છે હીરા, આ શું છે? ભગત ડાયા બાપા. તો કયો તો આ વિડીયોના માધ્યમથી બીજા લોકો પણ જાણે.
આમાં કલા બાપા કોણ છે?
દાસારામ બાપા.
કલા બાપા.
અચ્છા, હા, નીચે છે.
ડોગરિયા, અમે ડોગરિયા.
હા, એ તો મને ખ્યાલ છે, તમારી તો અટક મને ખ્યાલ છે.
અમારા બાપા છે, એના ગુરુ છે.
એના ગુરુ.
દાસા બાપા એના ગુરુ.
અચ્છા, હા હા, તે બે તેનો છે એ. અચ્છા, હા હા.
કલા બાપાના ગુરુ છે દાસા બાપા.
હા, એના ગુરુ હતા, હા.
બાપાની તો જીવતા સમાધિ છે.
હા, નીચે આપણે જે આ દીવો છે, કારણ કન્ટિન્યુ છે, આ અખંડ જ્યોત ચાલુ છે.
બાપાની જીવતા. કલા ભગતના ગુરુ છે દાસા બાપા.
દાસારામ બાપા.
અમારા ગુરુ છે દાસા બાપા.
હા.
સમજી ગયા? બાપાની જીવતા સમાધિ છે, એના શિષ્ય માટે મંદિર બનાવી ગયા.
હા, અને આ દાસારામ બાપાએ પોતે બનાવેલું મંદિર છે ને?
દાસા બાપાએ પોતે એની હાથે મંદિર.
હા, એ મને ખ્યાલ છે, પણ મેં કીધું વિડીયોના માધ્યમથી આપણે.
દાસા બાપાએ પરચા એ પરચાનું મંદિર છે.
હા, બરોબર. હા.
દશા બાપાએ પટેલને જ પરચા.
હા, એના છોકરાઓને જીવત કરેલા છે.
એક પણ સગર નથી પરચા.
હા, એના છોકરાઓને જીવત કરેલા છે. પછી ઓલું વાડીમાં ઓલું પૂરું પોતે રખપો કરતા.
પાટણ વાવ.
હા, એ બધું ખ્યાલ છે. એ થોડો ઘણો એવો ઇતિહાસ ખ્યાલ છે, પણ આ મંદિર બાબતનો બહુ ઓછો. હા હા, પણ એટલે હું ના, હું ઉપલેટા આવું ત્યારે હું અહીંયા આવું જ છું.
તમારે અહીં આવતા જ બહુ આવે. નહીં, તમે તો આવો છો, બીજા તમારી જ્ઞાતિના બીજા ઘણા આવે છે.
હા હા હા
એમાં શું છે, કોઈને ઇતિહાસની ખબર જ ના હોય, ખાલી દર્શન કરી વહી જાય.
હા, ઇતિહાસની ખ્યાલ નથી.
હવે તમે પૂછ્યું, અમુક તો પૂછતા પણ નથી.
હા, હું સ્પેશિયલ આ જાણવા માટે જ આ વિડીયો એટલે જ બનાવું છું યુટ્યુબમાં મૂકવા માટે, કે જેથી કરીને સગર સમાજ બીજાને ખ્યાલ પડે.
એટલે અત્યારે આ ન બનાવતા, તમે વ્યવસ્થિત એક દિવસ આવો તો જ બધા.
એવું છે? તો થોડું ઘણું તો તમે કહો તો ખ્યાલ આવે મને.
મેં કીધું ખરી તમને,
હા, એટલે બોલો.
બાપા છે, શિષ્ય છે દશા બાપાના શિષ્ય કલા બાપા, એની જીવતા સમાધિ છે.
હા, કલા ભગત. હા, અહીંયા
એના શિષ્ય માટે દશા બાપા મંદિર બનાવી ગયા છે.
મંદિર બનાવ્યું, બરોબર.
સમજી ગયા તમે?
હા
દશા બાપાને આવા દશા બાપાએ શિષ્યો બધા પટેલ જ હતા.
હા, એ પટેલ જ હતા.
દશા બાપા તમામ શિષ્યો પટેલ હતા, એક પણ તમારો સગર નહોતો, કોઈ નહોતો.
હા હા, પછી એના બે દોસ્તાર હતા ઓલાજી એક, હા એ, હા, બુખારી સાંઈ, એ બે ત્યાં બામણા સામાને, બામણાસામાં.
માનકર બાપુ બુખારી સાહેબ બ્રાહ્મણ ખીરસરા.
હા હા, કેમ કે બામણાસામાં હું પોતે મારા પપ્પાની બદલી ત્યાં હતી ને ત્યારે અમે રહેતા, એટલે મને ખ્યાલ છે.
હા, એક દિવસ આવો નિરાંતે, આખું મંદિરનો આખું વિડીયોગ્રાફી લઈને આમાં ના મજા આવે, સમજી ગયા?
કાંઈ વાંધો નહીં. હા હા હા, 100%
તો વ્યવસ્થિત આમ તો તમને ખબર પડે.
બનાવે. હા, તોય આ આટલું તો એ ઘણું, આટલું તો માણસોને જાણશે, ખ્યાલ પડશે ને.
આ તો મેં તમને જાણ માટે વાત. બોક્સ નથી તમને? બોક્સ,
હા, ઉપર દેખાય છે. હા, ઉપર સામે દેખાય છે. હા,
બોક્સમાં શું છે ખબર?
પાઘડી છે એમાંય.
અમારા બાપાના કપડાં છે, અમારા કલા બાપા
અચ્છા, તમારા, અચ્છા,
200 વર્ષ થયા છે.
હા, જેમ દાસારામ બાપાની માં.
ખર્ચો હોય ને એટલે તમે બધા અહીંયા આવો,
હા, એ તો છે જ ને, કંઈક તો હોય, દર્શન કરવા તો જ આવીએ.
એટલે તમે બધા અહીંયા આવો, એટલે કહું ભાઈ આવો જ ને, હે
કંઈક તો જોવે તો જ માણસ આવે ને, એ તો છે જ ને, 100%.
તો એટલે તમે આવો અહીંયા બાપાનું.
તે દી આવ્યા તમે આપણે પ્રોગ્રામ હતો ત્યારે હતા ને? હા, એટલે જ કહું.
એ પછી અમે આવ્યા હતા બે વખત આવ્યા.
અચ્છા, હા, ચારે. હા હા, કેમ કે અમે કંકોત્રી દેવા તમને અહીંયા આવ્યા હતા.
ભગત એ ભગત અહીં આવી ગયા.
હા
એના ભાઈ બહુ દર વખતે આવે, ભગતના ભાઈ છે ને જીતુભાઈ પોલીસમાં, એ અમે અષાઢી બીજને દિવસે
હા, જીતુભાઈ. હા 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 હા, બરોબર.
દશા બાપા તમામ શિષ્ય લેવા પટેલ, લેવા પટેલ જ
હા, અમારે ઘણી દુકાનોમાં છે ને દાસારામ લખેલું.
દાસા બાપાએ તમામ પ્રજા લેવા પટેલને જ આપ્યા છે.
હા, અમારે પોરબંદર એક દુકાન છે, એમાં દાસારામ જ લખેલું છે, પણ એ પોતે સગર નથી.
લેવા પટેલ હોય
પણ મેં એને પૂછ્યું હતું, એ તો પટેલ જ છે, તમે પટેલ છે તમારા.
લેવા
એટલે જ અમે અહીં સ્પેશિયલ આજે નીકળ્યા ને, અમે ગયા હતા અટાણે પાટણ વાવા ગયા હતા આ છોકરાઓને ફેરવવા માટે, પણ મેં કીધું અહીં ઉપલેટ આવ્યા છે તો આપણે દાસારામ બાપાના મંદિરે દર્શન કરવા જવું જોઈએ.
તમે ડુંગરે ગયા હતા, ડુંગરે ગયા હતા.
હે હા, ડુંગરે ગયા હતા,
એ બાપા દીકરા, બાપા દીકરા થાય.
બાપાના દીકરા. હા,
પહેલી વહેલી પરિક્રમા ચાલુ એને કરી એ દિવસની પરિક્રમા ચાલુ.
લક્ષ્મણ.
પેલી પરિક્રમા ચાલુ કરી. તે દિવસથી આ પરિક્રમા ચાલુ કરી. 25 લાખ માણસો આવે છે ને, 5 જણા ચાલુ કરી. પહેલી વહેલી પરિક્રમા.
નહીં તો બહુ એકદમ કઠિન હશે રસ્તા.
હોય ને પછી.
તો અહીંયા તો આવું થોડું બનેલું હતા રસ્તાને, કઈ હતું જ નહીં ને. તો અહીંયા તો કેળી હોય ને. આ બાપા બે છે ઈ.
હાલો.
આ બે. આ નિલેશભાઈના બાપુજી. અચ્છા, એ લાલ બાપુ.
હા.
ગિરનાર પરિક્રમાના સ્થાપક ભક્તરાજ અજા ભગત, કલા ભગતના દીકરા.
અત્યારે.
એ એવા લખ્યું ઈ ને ઉપર.
હા, ઉપર.
આ જો, ગિરનારની પરિક્રમાના સ્થાપક ભક્ત શ્રી અજા ભગત. આ ઉપર તમે જે ફોટો નિહાળી રહ્યા છો તે કહેવાય છે કે ગિરનારની પરિક્રમા સ્થાપક છે તે. આ તમે ફોટો જે નિહાળી રહ્યા છો તે.
કલા ભગતના દીકરા.
અને આ છે ભક્ત શ્રી ડાયબ હીરા ડોબરિયા. બાપાએ બનાવેલું છે ભાઈ. હા, ચાલો મંદિરની પ્રદક્ષિણા કરી લઈએ. અહીં તો અંધારું છે એટલે બરાબર એટલું નહીં આવે, પણ જો તમે મસ્ત કારીગરી છે. છે કલા ભગત. ને આ ડોબરિયા વાંસનો આંબો. નિલેશભાઈ પટેલના.